વિકાસના વાયદા વચનોની વચ્ચે આ દ્રશ્યો દાહોદ તાલુકાના તણછિયા ગામના જામુડી ફળિયામાંથી સામે આવવા પામ્યા છે, જ્યાં આઝાદી પછીથી લઈને આજ સુધી આ આદિવાસી ઘરોમાં વીજળીની સુવિધાઓ પહોંચાડવામાં આવી નથી. દેશમાં આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે. જશ્ને આઝાદીના અમૃતકાળમાં ઉજવણીઓ કરવામાં આવી રહી છે, ત્યારે આ આદિવાસી ઘરો આજ સુધી પણ અંધારામાં રહેવા માટે મજબૂર બન્યા છે. એમ કહી શકાય કે દીવા તળે અંધારું. દાહોદ તાલુકાના આદિવાસી વિસ્તાર તણછિયા ગામમાં વીજળી વગરના ગામની હાલત તો જુઓ. આ ગામના ઘરોમાં આઝાદી પછીથી લઈને આજ સુધી દીવા સળગાવી અંજવાળા કરવામાં આવી રહ્યા છે. વિકાસ ગાથાની યોજનાઓ વચ્ચે છેવાડાના આ ગામ સુધી વીજળીનું વાયર પહોંચ્યું નથી અને વીજળી ના મળવાનું કારણ અમને ગામના લોકોએ બતાવ્યું કે ત્યાં સુધી પોલ નથી, જ્યારે પોલ નાખીશું ત્યારે વીજળીના કનેક્શન આપીશું તેમ એમજીવીસીએલના અધિકારીઓ જણાવી રહ્યા છે. બીજી બાજુ દેશ ડિજિટલ માધ્યમ તરફ પહોંચવા પ્રયાણ કરી રહ્યું છે, તો બીજી બાજુ અંધારામાં રહેવા આ ગામડાના લોકોની પીડા પોતે જ સાંભળીએ.
જ્યારે અમે નાના હતા ત્યારે, જન્મ નથી થયો ત્યારનું લાઇટ નથી. અમે છેલ્લા 5 વર્ષથી પ્રોસેસ કરી છે, પણ લાઇટ થતું નથી. વર્ષે વર્ષે અમે અરજી કરીએ છીએ, ત્યાં સુધી નથી થઈ. હમણાં 6 મહિના પહેલાંથી અમે બી અરજી કરી, તો જ્યારે ઓફિસમાં જઈએ ત્યારે કહે કે લાઇટ થઈ જશે. આ મીટરવાળા બી આવે તો મીટરવાળા બી કહે છે તમારા પોલ નથી ઊભા રહેતા, ત્યારે ત્યાંથી અમે ક્યાંથી લાઇટ કરીએ? જ્યારે પોલ ઊભા થશે ત્યારે અમે મીટર તમારા ઠોકી આપશું. હમણાં બી છેલ્લા 3 મહિના થઈ ગયા છે, તો બી નથી આવ્યા હજુ.
કચેરીઓના ધક્કા ખાતા આદિવાસી પરિવારોને જવાબ મળે છે કે તમારે ત્યાં પોલ નથી એટલે વીજળી નથી મળતી, જ્યારે પોલ ઊભા થશે ત્યારે વીજળીના કનેક્શનો મળશે. વિચારો કે આ આદિવાસી સમાજના લોકો ગુજરાતનો એક અભિન્ન હિસ્સો છે, તેમ છતાંય પણ વીજળી માટે વળખા મારતા આ પરિવારો કચેરીઓના ધક્કા ખાતા ફરી રહ્યા છે. છેવાડાના વિસ્તારોની આ છે વાસ્તવિકતા. આશા રાખીએ છીએ કે આ અહેવાલ પછી વીજ ખાતું એમજીવીસીએલ તાત્કાલિક કાર્યવાહી કરશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. આ વિડીયોને લઈને તમારી પ્રતિક્રિયા અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. યુટ્યુબ ઉપર અમને જોઈ રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારા પેજને ફોલો કરો. ફરી મળીશું નવી નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.